વિશ્વના સૌથી મોટા નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં 7 ડિસેમ્બરે BAPS સંસ્થાના આંતરરાષ્ટ્રીય કાર્યકર સુવર્ણ મહોત્સવની ઉજવણી કરવામાં આવશે, જેને લઈને તડામાર તૈયારીઓ ચાલી રહી છે. વિશ્વના 30 દેશોમાં સેવારત BAPS કાર્યકરો કાર્યકર સુવર્ણ મહોત્સવમાં ભાગ લેશે. અત્યાર સુધી 1 લાખથી વધુ કાર્યકરોનું રજીસ્ટ્રેશન થઈ ગયું છે. બીએપીએસના વડા મહંત સ્વામી મહારાજ અને ગૃહમંત્રી અમિત શાહ સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહેશે. આ કાર્યક્રમમાં ભાગ લેવા માટે ગુજરાત તેમજ ભારતના વિવિધ પ્રાંતોમાંથી આવનાર કાર્યકરોના હજારો વાહનોના પાર્કિંગ માટે રિવરફ્રન્ટ આગળ સુંદર આયોજન, કાર્યકરોને પાર્કિંગ સ્થળ અને સ્ટેડિયમ સુધી પહોંચવા ટ્રાફિક નિયમન કરવા સ્વયંસેવકો સજ્જ રહેશે. ભારતમાં સૌપ્રથમવાર આ કાર્યક્રમમાં 1 લાખ કાર્યકરો એલઈડી બેલ્ટથી અલગ અલગ સિમ્બોલ દર્શાવશે, જ્યારે સ્ટેડિયમની જમીન પર અત્યાર સુધીની સૌથી અત્યાધુનિક ટેકનોલોજીથી સ્ક્રીન પ્રેઝન્ટેશન થશે, જે ભારતમાં સૌપ્રથમવાર રજૂ થશે. BAPS દ્વારા 1972માં કાર્યકર માટેનો અલગ વિભાગ તૈયાર કરાયો હતો, જેની સંખ્યા આજે લાખો કાર્યકરો સુધી પહોંચી છે, જેના 50 વર્ષ પૂર્ણ થતાં કાર્યકર સુવર્ણ મહોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે. સ્ટેડિયમમાં 2000 કરતાં વધારે કાર્યકરો, 1800 લાઇટ્સ, 30 પ્રોજેક્ટરની મદદથી પરફોર્મન્સ અપાશે. સ્ટેડિયમમાં સાયક્લોન ઇફેક્ટ અને આકાશમાં વિવિધ ટેકનોલોજીની મદદથી ફૂટની પ્રતિકૃતિ પણ તૈયાર થશે. આ દરેક એક્ટ એક હકારાત્મક મેસેજ સાથે તૈયાર કરાયા છે. આ કાર્યક્રમ માટે પુરુષો અને મહિલા કાર્યકરો માટે ખાસ ડ્રેસ કોડ નક્કી કરવામાં આવ્યો છે.
અને આખું ગ્રાઉન્ડ છે ને will become the screen and the choreography stage. એટલે એ પણ આપને ખબર હશે કે ઘણા ઘણા વિશ્વના મોટા મોટા આયોજનની અંદર આપણે આ જોયું હશે. પણ આ કેવું છે કે આખા ઓડિયન્સમાં કાર્યકરો, એની સેવામાં 15,000 જેટલા આપણા વિશિષ્ટ કાર્યકરો એની સેવામાં છે. આખું આયોજનમાં લગભગ 38 ડિપાર્ટમેન્ટ ઊભા કરી, કારણ કે કાર્યકર તો સ્વયં શિસ્ત હોય, બીજું કાંઈ જરૂર ના હોય, પણ તમારે જે કાર્યક્રમ કરવાનો હોય, કોરિયોગ્રાફી કરવાની હોય, પ્રેઝન્ટેશન્સ કરવાનો હોય, વિડીયો પ્રેઝન્ટેશન્સ કરવાનો હોય, એ આખી ટીમ થઈ લગભગ 2000 પરફોર્મર્સ છે. પણ એ બધા પણ કોઈ પ્રોફેશનલ નહીં, બધા જ કાર્યકરો. ઇમેજિન, આ લેવલનું ગ્રેન્ડ સ્કેલમાં મેસ કોરિયોગ્રાફી કરી અને આખું આયોજન કરવું અને એ બધા જ કાર્યકરો હોય. આ પહેલું આયોજન એવું હશે કે which is not done as profession, it is done with passion. એવું આખું આયોજન છે.
પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ અને સંસ્થાએ એવું નિર્ધારિત કર્યું કે આપણે 2024માં આ કાર્યકરોના મધ્યસ્થ કાર્યાલયને 50 વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે, એટલે આપણે તેનો સુવર્ણ મહોત્સવ 2024માં ઉજવીશું. અને આ કાર્યકરોને બિરદાવીશું. આ બધા કાર્યકર્તાઓ જેને અહીંયા બિરદાવવાના છે એ 1 લાખથી વધુ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહેશે. હું એક નાની એવી સટલ સૂક્ષ્મ બાબત એ સમજાવું કે આ BAPS સંસ્થાના સ્વયંસેવકો તો લાખોની સંખ્યામાં છે અને દેશ અને દુનિયામાં ઠેર ઠેર સ્વયંસેવકો પોતાનું યોગદાન આપી રહ્યા છે. પણ અહીંયા જે 1 લાખ કરતાં વધારે જે કાર્યકર્તાઓ આવવાના છે એ રજિસ્ટર્ડ વોલેન્ટિયર્સ છે. આ સંસ્થાના વોલેન્ટિયર્સની સંખ્યા તો ખૂબ મોટી છે, પણ અહીંયા જે ઉપસ્થિત રહેવાના છે રજિસ્ટર્ડ વોલેન્ટિયર્સ, એટલે કે આ રજિસ્ટર્ડ વોલેન્ટિયર્સ છે round the year, round the clock એ સેવામાં હોય છે.
તો એ વખતે બીજના સ્વરૂપમાં હતું. એની પહેલાં પણ તો આ સંસ્થાના સ્થાપક એવા શાસ્ત્રીજી મહારાજ, તો એ વખતે પણ સ્વયંસેવકો હતા, પણ એ બીજના સ્વરૂપમાં હતા. પણ આ 50 વર્ષ પસાર થયા, ઘણો બધો વિકાસ થયો છે. તો એ વિકાસની યાત્રા શું છે? તો પહેલાં આપણે આ કાર્યકર્તાઓની જે યાત્રા છે બીજના સ્વરૂપમાં શરૂઆત થઈ, પછી વૃદ્ધિ થઈ એટલે પછી વૃક્ષના સ્વરૂપમાં આકાર પકડાયો, અને અંતિમ છે તો આ કાર્યકર્તાઓના પુરુષાર્થથી સમાજને શું લાભ થયો છે એ ફળનું સ્વરૂપ જે પકડાયું. તો આ ત્રણ જે થીમ છે, બીજ, વૃક્ષ અને ફળ, તો એ આખો થીમ છે. લગભગ 2000 જેટલા આપણા યુવાન પરફોર્મર્સ છે જેને ટ્રેન કરવામાં આવ્યા છે. અને આ આખું આ જે નરેન્દ્ર મોદી સ્ટેડિયમ જે મુખ્ય ગ્રાઉન્ડ છે એ પરફોર્મિંગ સ્ટેજ બનશે. પ્રોજેક્શન પણ બહુ અદ્ભુત રીતે પ્રોજેક્શન કરવામાં આવશે. તો એવો આખો કાર્યક્રમ છે. અને સાથે સાથે કાર્યક્રમની સાથે તો વિડીયો પ્રેઝન્ટેશન્સ છે, કાર્યકર્તાઓના પોતાના સ્વાનુભાવ વિડીયો દ્વારા એ રીતે રજૂ કરવામાં આવશે.